જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Toyota Innova ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. એકદમ ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલની આ ગાડી છે. ચાર ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો ત્રણ લાખ પાંત્રીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીની કન્ડિશન બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય તમને સડો જોવા નહીં મળે. આ ગાડી બે લાખ ચાર હજાર કિલોમીટર અત્યાર સુધી ચાલેલી છે. આ ગાડીનો વીમો હજી ચાલુ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીની એસેસરીઝમાં એસી ચાઇલ્ડ, ચારેય ટાયર નવા છે, એલઈડી ટીવી મ્યુઝિક સિસ્ટમ છે, સેન્ટર એસી છે, વેલ મેન્ટેનેડ કાર તેમજ ફૂલ એસેસરીઝ સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર હિંમતનગર આ ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડી વિશેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર અઠ્યાવીસ એંસી વીસ સોળ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો શેર કરો. વીડિયો સારો લાગે તો લાઇક.